વિસાવદરમાં બ્રહ્માનંદજી વિદ્યા મંદિર ચાપરડા ખાતે તારીખ એકત્રીસ મે અને એક જૂનના રોજ બે દિવસીય શિક્ષણ સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ દિવસે મુક્તાનંદ બાપુના હસ્તે મસાલના પ્રાગટ્યથી કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શિક્ષણમાં મૂલ્યાંકન પદ્ધતિ સંદર્ભે આવનારા પરિવર્તન સંદર્ભે કેળવણીકારો તથા તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બંને દિવસ મુક્તાનંદ બાપુએ ઉપસ્થિત રહી શિક્ષણ દ્વારા સંસ્કૃતિ સંવર્ધન અને મૂલ્યોનું જતન સંદર્ભે પોતાના અનુભવો સૌને પીરસ્યા હતા. આ બેઠકમાં જીસીઈઆરટીના પૂર્વ નિયામક ડોક્ટર નલિનભાઈ પંડિત, લોકભારતીના managing director doctor Arun Dave, children યુનિવર્સિટીના વીસી ડોક્ટર ટી એસ જોશી તથા ગુજરાત સાહિત્ય અકાદમીના મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ અને ડાયટ ભાવનગરના આચાર્ય હિરેનભાઈ ભટ્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ, અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ કાર્યકારી પ્રમુખ. આજે બે દિવસ ચાપરડા ધામમાં મુક્તાનંદ બાપુના આશીર્વાદ સાથે અમે ગુજરાતની અંદર ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન અને ભાર વગરનું ભણતર અને જે એકમ કસોટી બાબતની વિચારો જે છે એ ખૂબ સારી રીતે માર્ગદર્શન સાથે નાનુભાઈ ભટ્ટ, ટી એસ જોશી સાહેબ, નલિન પંડિત સાહેબ અને જાદવ સાહેબ અને હિરેનભાઈ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લામાંથી આવેલા શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવેલું છે અને ગુજરાતના છેવાડાના જિલ્લાઓ સુધી, ગામડાઓ સુધી આ વિષય પહોંચે અને આવનાર સમયમાં જે જરૂર છે એ માટે બાળકના શિક્ષણની ચિંતા કરવા માટે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અને નલિનભાઈ પંડિત સાહેબ દ્વારા જ્યારે અહીંયા આયોજન કર્યું અને આમાં ખૂબ સારી રીતે વાર્તાલાપ થયો છે. આવનાર સમયમાં આ ગુજરાતના શિક્ષણ ઉપર આને ખૂબ સારી અસર થાય એવા વિચારો સાથે બે દિવસ અહીંયા આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
જાદવ, ત્રણસો સિક્સટી ડિગ્રી મૂલ્યાંકન સમિતિના રાજ્ય સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો અમલ કરવા માટે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મૂલ્યાંકન માટેની ત્રણસો સાહીઠ ડિગ્રીની પદ્ધતિને કહેવામાં આવી છે, સૂચવવામાં આવી છે, એ માટે એક સમિતિ બનાવી છે. આ સમિતિ દ્વારા ત્રણ પેટા સમિતિઓ બનાવવામાં આવી છે. તેના ભાગરૂપે આજે જુનાગઢમાં ચાપરડા ખાતે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ સાથે રહીને અમે એક બે દિવસની કાર્યશાળાનું આયોજન કરેલું. એમાં ઘણા બધા જિલ્લાના શિક્ષકો દ્વારા ભાગ લેવામાં આવેલ અને શિક્ષકોએ ખૂબ સરસ મૂલ્યવાન સૂચનો આ સમિતિને કર્યા છે અને એ સમિતિ ધ્યાને લઈ અને આવનાર સમયમાં રાજ્ય સરકારને આ સૂચનો કરવામાં આવશે, જેનાથી રાજ્યની પ્રાથમિક શિક્ષણની જે ગુણવત્તા છે, મૂલ્યાંકનની પ્રણાલી છે, એને આપણે વધારે સારી અને બહેતર બનાવી શકીએ.